નારાયણી સ્કૂલ પાસે યોજાનાર ભાગવત સપ્તાહ અંતર્ગત સ્થળ નિરીક્ષણ કરાયું. આ તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે છ કલાકે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઝાલોદનગરમાં યોજાનાર શ્રી રમેશભાઈ ઓઝાના ભાગવત સપ્તાહ અંતર્ગત વ્યાસપીઠ તેમજ બેઠક વ્યવસ્થા અને સ્થળ નિરીક્ષણનું કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યું હતું. ઝાલોદનગરમાં પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહ અંતર્ગત આંતરરાષ્ટ્રીય કથા કલાકાર કથાકાર શ્રી રમેશભાઈ ઓઝાના મધુરકંઠ દ્વારા રસપાન કરવામાં આવનાર છે. આ ભગવત કથાનો સપ્તાહનું આયોજન અંકુરભાઈ દિલીપભાઈ પટેલ તેમના પિતા સ્વર્ગવાસ દિલીપભાઈ શિવાભાઈ પટેલના સ્મરણાર્થમાં યોજાયું હતું અને આ કથામાં પ્રભુતા પાર્ટી પ્લોટ પાછળ નારાયણી સ્કૂલ પાસે યોજાનાર છે. આ કથાનું રસપાન કરાવવા શ્રી રમેશભાઈ ઓઝાના ઓબ્ઝર્વર કરવા આવેલા પ્રફુલભાઈ દવે દ્વારા વ્યાસપીઠની દિશા તેમજ તેની સાઇઝ, મંડપની સાઇઝ, કથા સ્ટેજ ક્યાં કઈ દિશામાં કેટલી ઊંચી સાથે રહેશે, કથામાં આવનાર લોકોની એન્ટ્રી ક્યાંથી થશે, બેઠક વ્યવસ્થાની ગોઠવણી, મહાપ્રસાદ કેટલામાં લોકોની બેઠક વ્યવસ્થા થશે અને ભાઈ શ્રી રમેશ ઓઝા ક્યાં રોકાશે, આવેલ અન્ય સંતો ક્યાં રોકાશે તેનું પણ નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું.